અત્યારે વાગ્યા છે બે અને હું ને ભોલુભાઈ બે જણા અમારી માસીના ઘેર જઈએ છીએ અને મારી મમ્મી તો જઈશ મારા માસીના ઘેર અને ભોલુભાઈ રીહોણા છે કે મારા બા જોડે જવું છે, બા જોડે જવું છે. સાચું ભોલુભાઈ? સાચું પેલું ને? કને જવું હતું માસી ઘેર? માસી ઘેર કને જવું હતું? હા, તો જુઓ, એ કે મારે જવું હતું, બરાબર. તો આપણે એના લઈને અને મમ્મી જોડે જઈએ છીએ. આપણે અત્યારે કેનલ ઉપર બેઠા છીએ અને આપણી રિક્ષા પણ અહીંયા જ પડી છે, જોઈ લો સર રિક્ષા. આમથી આપણો પેલો પુલ દેખાય ને તોથી આવ્યા છે. એ આપણા ગામનો બ્રિજ છે, તોથી આવ્યા છે. અને આપણે આપણે અહીંયાથી આમ સુધી જવાનું. હજુ તો લગભગ ત્રણ પુલ આગળ જઈશું, પછી માસીના ગામ બાજુ જવાનો રસ્તો આવી જશે. હું કેવું ભોલુભાઈ? અને મસ્ત કેનલ છે, તમે જોઈ શકો છો કેવું પાણી છે ગોલુભાઈ. અને આ કેનાલ ઉપર સાધનો અવર જવર કરે જુઓ સના. ગાડી આવી રહી છે જુઓ, આઈસર છે સના. જો ભોલુભાઈ રિક્ષા જોડે જાય છે આમાં અને અમે ભોલું બે જણા રિક્ષા લઈને માસીના ઘેર જવાના છીએ. હા, હું કેવું? હા, તો ભોલું કે હેડો ને બાપા હેડો, એટલે અમે જઈએ છીએ ભોલું બે જણા. તો જોઈ લો, આ ભોલુભાઈ રિક્ષા આગળ બેઠા છે અને આપણે જઈએ છીએ. તો ઊભા રહો ભોલુભાઈ, આપણે જઈએ હો. તો હું ભોલું બે જણા નીકળી ગયા છે, બરાબર, રિક્ષા લઈને. નહીં ભોલુભાઈ, તમે જોઈ શકો છો. અને કેનાલનો રસ્તો થોડો ખરાબ છે ને, એટલે અમે બીજો સારો રસ્તો આવશે તો આગળ શૂટ કરીશું. તો સુધી તમે અમારા વિડીયોની અંદર બન્યા રહેજો. હું કેવું બોલું ભાઈ? હા, તો તમે જોઈ શકો છો રસ્તો કેટલો ખરાબ છે જુઓ.
તો મિત્રો, આ કેનાલમાં એક પાણી આવવાનું સાયફર મૂકેલું છે. આ પાણી આરા સાયફરમાંથી નાની નાની કેનલમાં પાણી છોડવામાં આવે છે. તો તમે બન્યા રહો, હું તમને બતાવું આ પાણી કઈ નાની નહેરમાં જાય છે. જુઓ જુઓ, આ બાજુની નાની નહેર છે ને, એમાંથી એમાં થઈને પાણી આગળ આગળના બીજા નાના નાના ગામડાઓમાં પાણી છોડવામાં આવે છે અહીંયાથી. અને આ છે આપણા મુખ્ય નર્મદા કેનાલ, આખી મોટી નર્મદા કેનાલ છે. અને એની ઉપર આ સાયફર મૂકેલું છે, એની અંદરથી નાની કેનાલમાં પાણી છોડવામાં આવે છે. જુઓ, તો આપણે આ પુલ આવે ને ભોલુભાઈ, આ પુલેથી વરી જવાનું, બરાબર? હા, એમ વરી જવાનું. થી આમાં આ પુલેથી આપણે વરી જવાનું છે, બરાબર? આ તો હવે થોડો રસ્તો સારો આવ્યો છે, એટલે હું ગોલુભાઈ બે જણા આમાં જઈએ છીએ હારા હારા રસ્તા. હું કેવું ગોલુભાઈ? મંદિર છે અહીંયા રોડ ઉપર જ છે, ફર્સ્ટ ક્લાસ. આર્ય છે રોમાપીરનું મંદિર, જોઈ શકો છો તમે. અને આપણે ધીરે ધીરે જઈએ છીએ, નહીં લે ગોલુભાઈ? શું કેવું? તમે જોઈ શકો છો ગોલુભાઈ રિક્ષા ચલાવી રહ્યા છે. કેવું ગોલુભાઈ, ભાઈ કેવું છે તમારા? ભાઈ કેવું છે? કેવું છે? હમ પહેલા કોણ વિડીયો બોલ ના કે હું મારા માસીના ઘરે જાઉં છું, હું જાતે રિક્ષા ચલાવું છું. તો મિત્રો, આપણા અણખોલના પાટી આવી ગયા છે. આ બાજુ સતરાલ હાઈવે જાય છે, આ બાજુ કડી જવાય. આ રોડ હાઈવે કડી જાય છે. આ હાઈવે કડી સતરાલ વચ્ચેનો હાઈવે છે, તમે જોઈ શકો છો. મારે વરવાનું છે, પેલી રિક્ષા આગળ વળી જાય ને ત્યાં આગળ વરવાનું છે, બરાબર? રોડ ક્રોસ કરીને એના રસ્તા અંદર જવાનું છે. તો જો અમે અંદરની સાઈડ વળી જવાના છીએ. જુઓ, જય જોગણીમાં.
જવા દે હેડો આસ્તા આસ્તા. તો અમે એદરાલ ગામના રસ્તા ઉપર આવી ગયા છે. તો અમે જઈએ છીએ સીધા માસીના ઘેર. તો જવાનું ગોલુભાઈ? ઓકે, તો ફાઇનલી અમે એદરાલ ગામમાં આવી ગયા છે ભોલુન બે જણા. તો તમે જોઈ શકો છો, આ મોટી દેજ કંપની છે, ગામની બાજુમાં જ છે કંપની. અને ગોલુભાઈ બે જણા માસીના ઘેર જવા આવી ગયા છે. હું કેવું ગોલુભાઈ? અરે ગોલુભાઈ રિક્ષા ચલાવે છે ગોલુભાઈ તો.
ગોમી માસી ઘેર લઈ ગયા. ગોમી માસી ઘેર અમને બધા હે? કેવું ખાટલું છે બાનો, હે? હા, તે તારા બધું તમ રોતો તો ગોડા. હા.
જાનામાં બાબા કરતો બાના જોડે આવી ગયા. જા આમ ઉપર. હા,
આ તો હેડ.
જાય બાના જોડે, જા બા જોડે.
હા, પછી બે જા, બે જા.
બાબા કરતો ને.
તો પોલીસ વાળા કે આયા જોઈએ. આ તો હેડ. હે, અહીંયા બેહું.
અહીંયા બે તો હું ને ભોલું બે જણા ચાલે માસી ઘેર આવીને ચા બા પીને ઊંઘ્યા છે.
આ બે શીખોતર, બે બે તપેલા નિવેદ કરવાનો કિલો.
નહીં બોલું, ચા બા પીધી ને આપણે?
પછી એક નરિયામ એટલો જ ધોકો
હા, તે પીધી ચા, મેં ચા પીધી.
આ સેવા બધું રોકાય, કુવા વાળો બધું. પણ પહેલું નિવેદ મારી બહુચરાજી પોક પછી અમારું નહીં કરવાનું.
અને આ છે મમ્મી અને આ છે માસી.
એટલે આટલું નિવેદ કરીને પહેલા બહુચરને જમાયા, કદી ના જમાયા.
પણ હોય તો પલ્લીની ભાઈ
મમ્મી ને માસી બે વાતો કરી રહ્યા છે.
ના, અમારે બધાના નિવેદ હમ લઈ લઈને જવાનું.
આપણો હોભળો તમે.
અમારે ખાધો
આખા દાડા ગમે ત્યારે નિવેદ બહુચરાજી પોક.
શું કેવું બોલું ભાઈ, મજા આવી કે ના આવી?
આપણા ગામમાં તો આખી પલ્લીની ભરાય.
એટલે અમારો આઠમના દાર પલ્લીની હર
મજા આવી બોલું ભાઈ.
આ
ગામમાં.
માસી ઘેર જઈએ ભગવાન આવે
જીવડા જીવડી અગિયારસ ના ભગવાન.
એટલે ભગવાનનું નામ હું.
ભગવાન નામ કેવું ગમે?
બગાવ હે.
ભગવાન રામા.
તો મિત્રો, માસીના ઘેર ભગવાન આવી રહ્યા છે. જુઓ, ભગવાન આવ્યા છે માસીના ઘરે.
છોકરાને કાયમ પૂજેલું.
તો આપણે ભગવાનના પણ દર્શન કરીશું.
જય મારા ભગવાન.
માસી પૂજા કરી રહી. આ શિયા ભગવાન કહેવાય?
રામા.
રમાપીર. રમાપીર કહેવાય ને? તો મમ્મી અને દાદી રમાપીરના દર્શન કરી રહ્યા છે. જુઓ, માસી દર્શન કરી દીધા.
બોલુભાઈ દર્શન કરી દો બાપાજીના, દર્શન કરી દેજો બાપાજીના.
બે જાઓ પૈસા મેલું
મેં કીધું હેડો બાપાજીને દર્શન કરી દો.
હા, પગે લાગો.
હા, બોલો ભાઈ, જો દર્શન કરી રહ્યા છે. તો હવે ભગવાનના લઈ જાય છે, જુઓ ભગવાન. જય રોમાપીર. તો માસીના ઘેર ભગવાન આવીને જતા રહ્યા છે, બધાને દર્શન કર્યા છે.
જય મારા પ્રભુ. સક નહીં ઘેર જઈને કરાવજો બધો.
તો માસી, હા માસી મારા બારે મહિને ભગવાનના ઘેર લાવો છો દર્શન કરવા માટે.
માસી બારે મહિને લાવો.
તો તમે જોઈ શકો છો અમારા ભોલાભાઈ કુદામ કૂદ કરી રહ્યા છે. અને આપણા માસીના ઘેરથી ક્યારના આવી ગયા હતા, બરાબર. પણ આપણો બ્લોગ શૂટ નહોતો કર્યો, પણ આ માતાભાઈ એવું કહે છે ક્યારના કે મહેશભાઈ તમને પકોડી ખવડાવી છે, પકોડી ખવડાવી છે, એટલે હું આવ્યો છું માધાભાઈ જોડે પકોડી ખાવા. હવે જોઈએ આપણને પકોડી કેટલાની અને કેટલી ખવડાવે છે. તો કહીએ આપણે માધાભાઈને કેટલી પકોડી લે છે.
ખાવી એટલી ખવડાવી દઈએ.
હા,
પછી ઘેર જઈને ભૂખ લાગે.
તમે કેટલી પકોડી આલશો અમને?
અમે હાલી છીએ દસની ત્રણ છ.
એવું એમ? તો માધાભાઈ આ તો દસની તો જ કે.
વધારે કીધી તો દાની જ કરો.
તો ફાઇનલી પકોડી આવી ગઈ છે અને માધાભાઈ પણ બેસી ગયા છે, જુઓ પકોડી ખાવા. કેટલી ખાશો માધાભાઈ તમે પકોડી?
બે જ બહુ નહીં ખાવી.
પકોડી લેવાની, ડુંગળી લેવાની.
પકોડી
ના, ડુંગળી નહીં ખાવી.
ઓકે. તો મિયો મસાલા વગર મોલા છે, જુઓ પકોડી બકોડી જે ફર્સ્ટ ક્લાસ ખાય છે. મોટું ને એનું રાખ લે, બહુ પકોડી કાકા ના કરે. તો ફાઇનલી પકોડી આવી જશે આપણા માટે, જોઈ શકો છો. પકોડી કહીને આપણે વિડીયોનું એન્ડ કરીશું, પછી મળીશું સવારે નવા બ્લોકની અંદર. હું કેવું?